સુરતમાં ખાનગી શાળાઓ દ્વારા સ્ટેશનરી શાળાઓ મારફતે અથવા નક્કી કરેલા સ્ટોર્સ પરથી જ ખરીદવાની વાલીઓને ફરજ પાડવામાં આવતી હોય, જે શાળાઓની મરજી મુજબ કિંમત વધારી આપતા હોય, જેથી આવી દાદાગીરી તાત્કાલિક બંધ કરાવવામાં આવે તેવી માંગ સાથે the Surat stationery merchant association દ્વારા આવેદનપત્ર અપાયું હતું. સુરત કલેક્ટરને the Surat stationery merchant association દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરતની ઘણી ખાનગી શાળાઓ સ્કૂલ સ્ટેશનરી તેઓની શાળા મારફત અથવા તો તેમના નક્કી કરેલા સ્ટોર્સ ઉપરથી જ ખરીદવાની વાલીઓને ફરજ પાડે છે. એવું પણ જાણવા મળ્યું છે કે કંપનીઓ પણ ઘણી વસ્તુઓની કિંમત પણ શાળાઓની જરૂરિયાત મુજબ વધારીને આપતી હોય છે. આ સદંતર ખોટું છે. શાળા સંચાલકો આ રીતે સ્કૂલમાં વેપાર ન કરી શકે. બીજું કે આના લીધે સુરતમાં તમામ સ્ટેશનરી વિક્રેતાઓના ધંધા પર આર્થિક અસર થાય છે અને વાલીઓને વધુ પડતો ખર્ચ પણ કરવો પડે છે, કારણ કે વાલીને મનગમતી દુકાનેથી વ્યાજબી ભાવે ખરીદી કરવાનો મોકો મળતો નથી. જેથી the Surat stationery merchant એસોસિએશનની માંગણી છે કે સ્કૂલ મારફત ચાલતા આ વેપારને અટકાવવા માટેના જરૂરી પગલાં લો અને અન્ય નાના વેપારીઓને આર્થિક નુકસાન ન થાય તે બાબતને ધ્યાનમાં રાખીને આ સમસ્યાનો કોઈ ઉકેલ આવે તેવી રજૂઆત કરી હતી. તો વધુમાં એવી માંગણી અને અનુરોધ પણ કર્યું હતું કે સ્કૂલ તરફથી બુક લિસ્ટ ઓપન હોવું જોઈએ, વાલીને જ્યાંથી ખરીદી કરવી હોય ત્યાંથી તે કરી શકે એ પ્રમાણેની વ્યવસ્થા થાય તો જ સ્ટેશનરીના વેપારીઓ ટકી રહેશે.
હું Sanjay Patel, the Surat stationery merchant એસોસિએશનના પ્રેસિડેન્ટ છું.
અત્યારે કલેક્ટર કચેરી શાના માટે આવવું પડ્યું?
અત્યારે કલેક્ટર કચેરી અમે કમિટી સાથે એ માટે આવ્યા છે કે વર્ષોથી આપણે બધા જ જાણીએ છીએ કે સ્કૂલોમાં સ્ટેશનરીનો વેપાર થઈ રહ્યો છે. એટલી સ્ટેશનરી નહીં, આજે યુનિફોર્મથી લઈને સ્કૂલ બેગ કે શૂઝ, દરેક વસ્તુ સ્કૂલમાંથી સપ્લાય કરવામાં આવે છે અને સ્કૂલમાંથી બાળકોને લેવાની ફરજ પાડવામાં આવે છે. આને લીધે થાય છે કે સ્ટેશનરી દુકાનોવાળા જે સિઝનમાં માલ સ્ટોક લઈને બેઠા હોય છે, જે ચોપડા છે, પુસ્તકો છે, નોટબુક છે, એ લોકોને દરેક નાના નાના વેપારીઓને ખૂબ તકલીફ પડે છે. અને કાયદેકીય રીતે જોવા જઈએ તો પણ સ્કૂલ કોઈ જાતનો આ રીતનો વેપાર કરી ન શકે, પણ એ લોકોના લાગતા વળગતા સ્ટોરમાંથી કે પોતાની સ્કૂલમાંથી પુસ્તકો અને નોટબુક લેવાની ફરજ પડાઈ રહી છે. એની સામે વિરોધ કરવા માટે અમે આવેદનપત્ર આપવા કલેક્ટરશ્રીને આજે આવ્યા છે.
કોને કોને આવેદનપત્ર આપવામાં આવ્યું?
અમે કલેક્ટર કચેરીમાં આવેદન આપ્યું છે અને હવે અત્યારે ડીઈઓ, જિલ્લા શિક્ષણ અધિકારીને પણ અમે આવેદનપત્ર એ બાબતનું આપવાના છે.
હર્ષભાઈની વાત, હર્ષભાઈને બી
તમારી માંગ સંતોષાય નહીં તો આગળના પગલાઓ શું ભરવાના?
માંગ સંતોષ એકચ્યુઅલી કહું તો વર્ષોથી આ પ્રશ્ન ચાલી રહ્યો છે અને દરેક સિટીમાં દરેક સિટીના એસોસિએશન આ મુદ્દે પોતપોતાના શહેરમાં કલેક્ટરશ્રીને રજૂઆત કરી પણ રહ્યા છે. અને પછી જો એમાંથી કંઈ સંતોષકારક નિવારણ નહીં આવે તો આખા ગુજરાતના બધા જ સ્ટેશનરીઓવાળા એસોસિએશનવાળા ભેગા થઈને કંઈક ગાંધીનગર જવાનું પણ અમારું પ્લાનિંગ છે.
ગાંધીનગર જશે.